નમસ્કાર યુટ્યુબ ફેમિલી મેમ્બરો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મિત્રો, બિગ બ્રેકિંગ ન્યૂઝ આવ્યા છે, તેના વિશે આજે આપણે વાત કરવાના છીએ. તો વિડીયોમાં પેન્શનરોને ખાસ ધ્યાન આપવાનું છે, કારણ કે એના માટે ખૂબ જ સારા એવા સમાચાર છે. તો પેન્શનરો માટે Department of Pension and Pensioners Wellness એ જાહેર કર્યો છે મહત્ત્વનો આદેશ. તો કયો આદેશ જાહેર કર્યો છે તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરીશું. વિડીયો તમને સમજાઈ જાય એવી ભાષામાં આપણે બનાવ્યો છે, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો પેન્શન અને પેન્શનર્સ કલ્યાણ વિભાગ એટલે કે DOPPW એ સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને લગતા ઘણા મુદ્દાઓ ઉકેલ્યા છે. આ કિસ્સાઓને કેસ સ્ટડીઝના સ્વરૂપમાં નીચેના મુદ્દાઓમાં વિગતવાર સમજાવવામાં આવ્યા છે. આ મુદ્દાઓને ઉદાહરણ દ્વારા સારી રીતે સમજાવવામાં આવ્યા છે, તેથી દરેક પેન્શનરે આ બાબતનું ધ્યાન આપવું જોઈએ. તો પહેલા મુદ્દાની વાત કરીએ તો જાતિ પ્રમાણપત્ર અને પેન્શન લાભોની ચકાસણીમાં વિલંબ. તો સમસ્યાની વાત કરીએ તો ઘણા પીએસયુ અને સરકારી સંસ્થાઓએ જાતિ પ્રમાણપત્રોની ચકાસણીમાં વિલંબને કારણે નિવૃત્ત કર્મચારીઓના પેન્શન લાભો બંધ કરી દીધા છે. આ સમસ્યા ખાસ કરીને એસસી, એસટી કર્મચારીઓ માટે ગંભીર હોવાનું જણાયું હતું. તો ટિપ્સ અને ઉકેલોની વાત કરીએ તો પેન્શન વિભાગના આદેશ મુજબ જાતિ પ્રમાણપત્રની ચકાસણી બાકી હોય ત્યાં સુધી પેન્શન અને નિવૃત્તિ લાભો રોકવામાં આવશે નહીં. જો વેરિફિકેશન બાકી હોય તો પણ પેન્શન લાભો સમયસર આપવામાં આવશે. તો કેન્દ્ર અને રાજ્ય સરકારે સમયમર્યાદા પ્રક્રિયા એટલે કે 6 મહિનાની મર્યાદામાં પ્રમાણપત્રોની ચકાસણી કરવા માટે નિર્દેશિત કરવામાં આવ્યા છે. ખોટા જાતિ પ્રમાણપત્રનો ઉપયોગ કરવા પર કડક શિક્ષાત્મક કાર્યવાહી માટે કાયદો પણ બનાવવાની જરૂર છે. તો આ મુદ્દાની અસરની વાત કરીએ તો આ આદેશ સુનિશ્ચિત કરે છે કે નિવૃત્ત કર્મચારીઓ જાતિ ચકાસણીમાં વિલંબને કારણે નાણાકીય સંકટનો સામનો ન કરે. ત્યારબાદ બીજા મુદ્દાની વાત કરીએ તો ગ્રેચ્યુઇટી અને ઉત્તરાધિકાર પ્રમાણપત્ર. સમસ્યાની વાત કરીએ તો કર્મચારીના અવસાન બાદ તેના વારસદારો વચ્ચે ગ્રેચ્યુઇટીની ચૂકવણી અંગે વિવાદ ઊભો થયો હતો. આ મામલો કોર્ટમાં પેન્ડિંગ હતો.
ટિપ્સ અને ઉકેલોની વાત કરીએ તો DOPPW મુજબ જો ઉત્તરાધિકાર પ્રમાણપત્ર ઉપલબ્ધ હોય તો ગ્રેચ્યુઇટી તરત જ ચૂકવવી જોઈએ. કોર્ટના નિયમ આદેશની રાહ જોયા વિના નિયમ 51 હેઠળ ઉત્તરાધિકાર પ્રમાણપત્રના આધારે ચૂકવણી કરી શકાય છે. તો નિયમો 50 અને 51 હેઠળની જોગવાઈઓ: જો કોઈ નોમિની ન હોય તો ગ્રેચ્યુઇટી પાત્ર પરિવારના સભ્યોમાં સમાન રૂપે વહેંચવામાં આવશે. જો કુટુંબના કોઈ સભ્યો ન હોય તો ઉત્તરાધિકાર પ્રમાણપત્રની જરૂર પડશે. અસરની વાત કરીએ તો આ સ્પષ્ટતા વારસદારો માટે બાકી ચૂકવણીઓ મેળવવાનું સરળ બનાવશે. ત્રીજા મુદ્દાની વાત કરીએ તો પેન્શનનું રિવિઝન એટલે કે પે રિવિઝન. સમસ્યાની વાત કરીએ તો 1996માં કર્મચારીના પગાર નિર્ધારણમાં ભૂલને કારણે તેનું પેન્શન ખોટી રીતે નક્કી કરવામાં આવ્યું હતું. નિવૃત્તિ પછી ભૂલ શોધી કાઢવામાં આવી હતી અને પગારમાં સુધારો કરવામાં આવ્યો હતો. તો ટિપ્સ અને ઉકેલોની વાત કરીએ તો સીએટી સૂચનાઓ: પેન્શનરોનું પેન્શન તેમના મૂળ પગારના આધારે ફરીથી નક્કી કરવું જોઈએ. ખોટા પગારને કારણે વધુ ચૂકવવામાં આવેલી રકમ વસૂલવી જોઈએ નહીં. તો DOPPW દિશા નિર્દેશો: છેલ્લા પગાર અથવા છેલ્લા 10 મહિનાના સરેરાશ પગારના આધારે જ પેન્શન નક્કી કરવામાં આવશે. વહીવટી વિભાગે ભવિષ્યમાં આવી ભૂલો ન થાય તેની તકેદારી રાખવાની રહેશે. તો આ મુદ્દાની અસરની વાત કરીએ તો પેન્શનરોને ન્યાય મળશે અને વહીવટી પ્રક્રિયામાં સુધારો થશે. ત્યારબાદ ચોથા મુદ્દાની વાત કરીએ તો વિલંબિત ગ્રેચ્યુઇટી અને પેન્શન ચૂકવણી પર વ્યાજ. સમસ્યાની વાત કરીએ તો નિવૃત્ત કર્મચારીઓના પેન્શન અને ગ્રેચ્યુઇટીની ચૂકવણીમાં 3 વર્ષનો વિલંબ થયો હતો. તો આ માટે ટિપ્સ અને ઉકેલોની વાત કરીએ તો સીએટી અને હાઈકોર્ટના આદેશો: વિલંબ માટે 9% વાર્ષિક વ્યાજ ચૂકવવામાં આવશે. તો આ માટે DOPPWની સૂચનાઓની વાત કરીએ તો સીસીએસ પેન્શન નિયમો 2021ના નિયમ 65 અનુસાર જો વહીવટી કારણોસર વિલંબ થયો હોય તો જનરલ પ્રોવિડન્ટ ફંડ એટલે કે જીપીએફના વ્યાજદર મુજબ વ્યાજ ચૂકવવામાં આવશે. પેન્શન અને ગ્રેચ્યુઇટીની બાબતોમાં ખાતાકીય બેદરકારી સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. તો આ મુદ્દાની અસરની વાત કરીએ તો આ આદેશ સમયસર અને પેન્શન અને નિવૃત્તિ લાભો સુનિશ્ચિત કરશે. ત્યારબાદ પાંચમા મુદ્દાની વાત કરીએ તો ભૂતકાળની સેવાની ગણતરી. સમસ્યા કઈ હતી તેની વાત કરીએ. એક કર્મચારી જેણે રાજ્યની યુનિવર્સિટીમાં સેવા આપી હતી અને બાદમાં કેન્દ્રીય સ્વાયત્ત સંસ્થામાં જોડાયો હતો, તેણે તેની અગાઉની સેવા ઉમેરવા વિનંતી કરી હતી. તો આ મુદ્દા માટે ટિપ્સ અને ઉકેલોની વાત કરીએ તો DOPPW સૂચનાઓ: 1/1/2004 પહેલાંની સેવા ફક્ત ત્યારે જ ઉમેરવામાં આવશે જ્યારે કર્મચારીએ ટેકનિકલ રાજીનામું આપ્યું છે અથવા તો ભૂતકાળ અને વર્તમાન સેવાઓ સમાન પેન્શન સિસ્ટમ હેઠળ હોવી જોઈએ.
નવી પેન્શન સિસ્ટમ એટલે કે એનપીએસમાં સમાવિષ્ટ કર્મચારીઓ માટે આ સુવિધા ઉપલબ્ધ નથી. તો છઠ્ઠા મુદ્દાની વાત કરીએ તો કુટુંબ પેન્શનનું વિતરણ સમસ્યા કઈ હતી તેની વાત કરીએ તો મૃત કર્મચારીની બે પત્નીઓ અને તેમના બાળકો વચ્ચે ફેમિલી પેન્શનને લઈને વિવાદ. તો આ મુદ્દા માટે કોર્ટના આદેશની વાત કરીએ તો જો બંને પક્ષો સંમત થાય તો પેન્શન અને અન્ય લાભો કોર્ટના કરાર મુજબ વિભાજિત કરી શકાય છે. આ મુદ્દાની અસરની વાત કરીએ તો આવા મામલામાં પારદર્શિતા અને નિષ્પક્ષતા સુનિશ્ચિત કરવામાં આવશે. હવે અંતમાં વાત કરીએ તો આ દસ્તાવેજ વિવિધ મંત્રાલયો અને વિભાગો દ્વારા પેન્શનરોને પડતી સમસ્યાઓનો ઉકેલ પૂરો પાડે છે. DOPPW સૂચનાઓ પેન્શન અને નિવૃત્તિ લાભો સંબંધિત બાબતોને તાત્કાલિક અને અસરકારક રીતે ઉકેલવામાં મદદ કરે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી નવી માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.